સુરતના સલાબતપુરા વિસ્તારમાં રહેતા પ્રકાશ જરીવાલા પોતાના પરિવાર સાથે 45 વર્ષથી ભગવાન શિવને ચડાવવામાં આવતા ઘીના કમળ બનાવવાનું કામ નિસ્વાર્થ ભાવે કરે છે. પ્રકાશ બે પ્રકારના ઘીના કમળ પોતાના પરિવારના સભ્યો અને મિત્રો સાથે મળીને તૈયાર કરે છે, જેમાં એક કમળ કે જે શિવલિંગ પર અર્પણ કરવામાં આવે છે અને બીજા કમળ કે જેના પર ભગવાન શિવની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવે છે અને આ બંને કમળ ભગવાન શિવને મંદિરમાં અર્પણ કરવામાં આવે છે. પ્રકાશ જરીવાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ પોતાના ઘરના 8 સભ્યો તેમજ સ્થાનિક મિત્રો અને આજુબાજુના ઘરમાં રહેતા લોકોની મદદથી શિવરાત્રીના 15 દિવસ પહેલા જ ઘીના કમળ બનાવવાની તૈયારી શરૂ કરી દે છે. સુરતના 20થી 25 જેટલા મંદિર માટે એક પણ રૂપિયો લીધા વગર ઘીના કમળ તૈયાર કરવાની સેવા આપે છે. મહત્વની વાત એ છે કે પ્રકાશ જરીવાલાના આસપાસના ઘરોમાં રહેતી યુવતીઓ પણ આ સેવાકીય કાર્યમાં પોતાનું યોગદાન આપવા માટે આવે છે અને આ યુવતીઓએ પણ વર્ષોની મહેનતથી ઘી પર કલાત્મક પ્રતિકૃતિ તૈયાર કરવાનું શીખી લીધું અને રોજ રાત્રે પ્રકાશ જરીવાલા તેમના પરિવારના સભ્યો, મિત્રો તેમજ આસપાસના રહેવાસીઓને સાથે મળીને ઘીના કમળ તૈયાર કરવાની કામગીરી કરે છે અને ઘીના કમળ તૈયાર થયા બાદ તેને શહેરના અલગ અલગ મંદિરોમાં અર્પણ કરવામાં આવે છે.
આ પેઇન્ટિંગો કરવા માટે ઓછામાં ઓછા નાની પેઇન્ટિંગ હોય તો 2-3 કલાક થાય છે અને મોટી પેઇન્ટિંગ હોય તો 7થી 8 કલાક થાય છે. જેટલું ઝીણવટથી તમે કામ કરો છો એ પર છે. અને જેમ કાગળ પર પેઇન્ટિંગ કરે તો એક બ્રશ બીજી વાર મારાય તો પ્રોબ્લેમ નહીં આવતી, પણ ઘી પર જ્યારે એક બ્રશ બીજી વાર મારે તો ઘી ઉખડી જવાનો ભય રહે છે. એટલે આ પેઇન્ટિંગ કરતી વખતે ખૂબ સાચવવું પડે છે. બીજી વાર બ્રશ મારાતી નથી, કારણ કે ઘી તમારા બ્રશ પર લાગી જવાનો ભય રહે છે. એટલે કાગળ પર કરવું અને આ પર કરવું ઘણો ફરક છે. આ પેઇન્ટિંગ બનાવ્યા પછી જે ઘી હોય તે મંદિરમાં ઓછામાં ઓછું એક મહિના સુધી રહી શકે છે. એક મહિના રાખ્યા પછી આ ઘી મંદિરોમાં જે દીપ પ્રગટાવવામાં આવે છે તેમાં યુઝ કરવામાં આવે છે, યા તો બીજા કોઈ મંદિરના શુભ કાર્યમાં આ ઘી યુઝ થાય છે.